આજે છવ્વીસમી જૂન બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. દયા રહી છે જેના દિલમાં નથી ઘટમાં ઘાત. વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, જેનો સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર ઘણો મોટો ઉપકાર છે. સેંકડો અને હજારોની સંખ્યામાં તેમણે આધ્યાત્મિક પદોની રચના કરી છે. ભગવાન સ્વામિનારાયણ અને એમના અનાદિના સેવક ગુણાતીત સંતના મહિમાનું તેમણે ગાન કર્યું છે. સાચા સિદ્ધાંતનું તેમણે પ્રવર્તન કર્યું છે. અને એટલા માટે મહારાજ એમ કહેતા કે આ ગુણાતીતાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીને સંસ્કૃત ભણાવ્યું હોત તો સંપ્રદાયની બહુ મોટી સેવા કરત કલમ દ્વારા, ગ્રંથો દ્વારા. તળપદી ભાષામાં, ગુજરાતી ભાષામાં સૌ કોઈને ગળા નીચે ઉતરે એવી પ્રકારના શબ્દોનો પ્રયોગ કરીને નિષ્કુળાનંદ સ્વામીએ આપણા આત્યંતિક કલ્યાણ માટે સંત અને ભગવંતના મહિમાનું ગાન કર્યું છે. આધ્યાત્મિક માર્ગમાં આપણે સાચી દિશા બતાવી છે. જ્યાં આગળ આપણે કરોડો જન્મની સાધના પછી પણ પહોંચીએ કે ન પહોંચીએ એક મોટી શંકા, એ ધ્યેય સુધી પહોંચાડવા માટે સુગમ, સરળ, શાસ્ત્રમાન્ય અને સર્વમાન્ય એવો રસ્તો બતાવ્યો કે સાચા સંતની શરણાગતિ સ્વીકારો, એમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ કરો, એમના આદેશ વચનોને સો ટકા સત્ય માનો અને એ પ્રમાણે કદમ મંડાશે તો તમારા જીવનની અંદર અશાંતિ, દુઃખ, ઉદ્વેગ દૂર ભાગશે. અને સાચું સુખ એટલે ભગવાન પુરુષોત્તમ નારાયણનું અલૌકિક અને અખંડ દિવ્ય સુખ, એની પ્રાપ્તિ થશે.
એટલા માટે એમણે ગાયું છે, સંત વિના રે સાચી કોણ કહે. આ શબ્દ પ્રયોગ કરીને જે જૂઠા વચનો આપવાવાળા છે એને મોટો ચાબખો માર્યો છે. કોઈ એમ કહેતું હોય કે હું આને સુખી કરી દઉં, આના ધંધામાં બરકત લાવી દઉં, એના રોગ મટાડી દઉં, એને ક્યારેય પણ જીવનની અંદર કોઈની આગળ હાથ લાંબો ન કરવો પડે એવી પ્રકારની દશા બનાવી દઉં, એ બધા ખોટા છે. અને મહારાજે તો વચનામૃતમાં ત્યાં સુધી કહ્યું છે કે એવું કહેવાવાળા કુસંગીના શબ્દો કહેવાય. આ તારો મામો ને આ તારો કાકો ને આ તારો ભાઈ ને આ તારી ભત્રીજી, આ તારો બાપ અને આ તારી મા, આ તારું ઘર ને આ તારી વાડી. વ્યવહારિક રીતે ભલે અમુક સમયના માટે સત્ય કહેવાતું હોય તો પણ શાસ્ત્ર અને મહાન પુરુષોની નજરમાં એ વચનો અસત્ય છે. મહારાજે એને કુસંગીના શબ્દો કહ્યા છે. આંખ ખુલ્લી છે ત્યાં સુધી આપણું મકાન કહી શકાય. આંખ ખુલ્લી છે ત્યાં સુધી આપણે આપણું શરીર છે એમ કહી શકીએ, પરંતુ જ્યારે દેહમાંથી જીવાત્મા નીકળી જાય પછી દેહ આપણું રહેતું નથી. પંચભૂતનું શરીર પંચભૂતમાં ભળી જાય છે. એટલા માટે સાચી વાત કરવાવાળું બ્રહ્માંડોની અંદર કોઈ પણ હોય તો સંત અને ભગવંત છે. જો તમારે સાચું, સારું, અવિનાશી અને અખંડ સુખ પ્રાપ્ત કરવું હોય, દુઃખ વગરનું, અશાંતિ વગરનું સુખ પ્રાપ્ત કરવું હોય તો સંતની પાસે જાઓ, કારણ કે સંત જ હંમેશા માટે સાચી વાત કરે છે. તમે દેહ નથી, આત્મા છો. ખાલી હાથે આવ્યા છો, ખાલી હાથે જવાના છો. બ્રહ્માંડોની અંદર તમારા સાચા સગા કોઈ પણ હોય તો સંત અને ભગવંત છે. આવા શબ્દો સાંભળવા અને સ્વીકારવા એ થોડા કઠણ પડે, એમાં શંકા કુશંકા પણ ઉપજે, પણ આવું કહીને પણ સંત પોતાનો દયાધર્મ, ભદ્ર ભાવનાને અભિવ્યક્ત કરે છે. દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત.
કયા સંતની વાત કરે છે? જેના ઘટમાં, શરીરમાં, દિલમાં, દિમાગમાં, વાણીમાં, મનમાં લેશ માત્ર પણ ઘાતક ભાવ નથી, કપટ નથી, દંભ નથી, છળ નથી, પ્રપંચ નથી. ઊંડા ભાડિયા કૂવાની અંદર ધક્કો મારી કૂવામાં ફેંકવામાં આવે ને ઉપર શિલા મોટી ઢાંકી દેવામાં આવે એવી પ્રકારની અભદ્ર ભાવના નથી. યોગી બાપા એટલા માટે તો કહેતા, ભગવાન સૌનું ભલું કરો. એમણે એટલું નથી કહ્યું કે અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા હોય એનું જ ભલું થાવ, મંદિરમાં દેવદર્શન માટે આવતા હોય એનું જ ભલું થાવ, એવા શબ્દો એમણે ક્યારેય પણ ઉચ્ચાર્યા નથી. સૌનું ભલું થાવ. રામને માનતો હોય, કૃષ્ણને માનતો હોય, શિવ મહાદેવને માનતો હોય, હનુમાનજી કે ગણપતિને માનતો હોય, અરે ગમે તેવો પાપી, અધમ, નીચ, નાલાયક જીવ હોય એનું પણ ભલું થાવ, આવી પ્રકારની દયાની ભાવના એ સંતના હૃદયમાં હંમેશના માટે વહેતી હોય છે. કોઈ જાતનો પક્ષપાત નથી હોતો. સંતો તો વાદળ જેવા છે, સંતો તો સૂર્ય જેવા છે. સવારના પ્રાતઃકાળે છ સાડા છ વાગે સૂર્યનારાયણ ઉદય થાય તો રાતના બાર કલાક સુધી પથારીમાં સૂતા સૂતા ભગવાન સૂર્યનારાયણ એવો વિચાર નથી કરતા કે એણે બહુ ભજન કર્યું છે, ગૌ દાન કર્યું છે, બહુ સેવા કરી છે, મંદિર બનાવ્યું છે, પોતાના ત્રણ દીકરામાંથી બે દીકરા સાધુ થવા માટે આપ્યા છે, એટલા માટે એને પ્રકાશ આપવું. અને એવો પણ વિચાર નથી કરતા કે જે મહાપાપી હોય, નીચ અને નાલાયક હોય, અધમ હોય, એને મારે ભૂલમાં પણ પ્રકાશ નથી આપવો, આવો વિચાર નથી કરતા. કોઈ પણ પ્રકારનો પક્ષપાત રાખ્યા સિવાય દરેકને અજવાળું આપે છે. સંતની આ ભાવના છે. એટલા માટે પ્રમુખ સ્વામી મહારાજના આધ્યાત્મિક વચનો એ એમનું આધ્યાત્મિક સ્વરૂપ છે. તેઓ કહેતા, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. આ કોણ બોલી શકે, કોણ વિચારી શકે? રુધિરના કણકણની અંદર ચોવીસે કલાક એક જ ભાવના હોય કે સૌ સુખી થાય. મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમે સવારના પૂજામાં કઈ પ્રાર્થના કરો છો?
તો મહંત સ્વામીએ કહ્યું કે દુનિયાના તમામ દેશના લોકો સુખી થાય, પરંતુ એમાં એક પ્રાર્થના અવશ્ય કરું છું કે તની દુનિયાના તમામ દેશોમાં પાકિસ્તાનના દેશના લોકો જલ્દી સુખી થાય. જેને આપણો પાડોશી શત્રુ માનીએ છીએ એના માટે પણ શત્રુભાવ રાખ્યા સિવાય, પક્ષપાત કર્યા સિવાય એમને પણ સુખ, શાંતિ અને આનંદનો અનુભવ થાય એવી એક ભદ્ર ભાવના છે કે લેશ માત્ર કોઈ જાતનું કપટ, દંભ કે છળ પ્રપંચ નથી, ઘાતક ભાવ નથી, કોઈનું કાસળ કાઢી નાખવાની લેશ માત્ર પણ વૃત્તિ નથી. દયા રહી છે જેના દિલમાં, નથી ઘટમાં ઘાત. આપણે પણ પ્રાર્થના કરીએ અને આપણે પણ એવી શુભેચ્છા વ્યક્ત કરીએ, પરંતુ આપણા વર્તુળના હોય, આપણી વાહ વાહ કરતા હોય, આપણી ચમચાગીરી કરતા હોય, આપણા કયા પ્રમાણે કરતા હોય, આપણો પક્ષ રાખતા હોય, આપણી ભૂલ હોય એને છાવરતા હોય, એવા લોકો માટે આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન એનું ભલું કરો, ભગવાન એનું કામ કરો, ભગવાન એના સંકલ્પ પૂરા કરો. પણ જે આપણી ભૂલ બતાવે, આપણી નિંદા કરે, ટીકા કરે, આપણી ખામી બતાવે, આપણને સાચો રસ્તો બતાવે કે તમે આ ભગવા કપડાં પહેર્યા અથવા તો કપાળમાં તિલક ચાંદલો કર્યો તો તમારે આ માર્ગે ન જવાય, આવું ન બોલાય, આવું ન કહેવાય, આવું ન વિચારાય, એવું કોઈ કહેતો હોય એના માટે એને શત્રુભાવ થઈ જાય છે, એના માટે એને અણગમો થઈ જાય છે. એટલા માટે કહ્યું કે ઘાતક ભાવ લેશ માત્ર પણ સંતના દિલ દિમાગમાં નથી. અને એવા સંત યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના આપણે દર્શન કર્યા છે. એવા સંતના ગુણાતીત ગુરુ પરંપરાના ચરણ કમળમાં આપણે કોટી કોટી વંદન કરીએ. આગળની પંક્તિ ઉપર આવતે આપણે આવતીકાલે ચિંતન સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.